નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા પોલીસે અંધારવાડી રોડ નજીકથી ચોરીની બાઇક સાથે એકને ઝડપી લીધો. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ જનરલ હોસ્પિટલ ખાતેથી ચોરાયેલી બાઇક સાથે અંધારવાડી રોડ ખાતેથી પોલીસે સિંગી ફળિયામાં રહેતા જયકુમાર તેવરને બાઇક સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ તાલુકાના અલગટ ગામે આવેલ વિદ્યાર્થીઓ વગરની શાળા બંધ કરવામાં આવી. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના અલગટ ગામે આવેલ ધોરણ એકથી પાંચ સુધીની સરકારી શાળા બુધવારના રોજ અગિયાર કલાકની આસપાસ બંધ કરવામાં આવી હતી, જેમાં ચાલુ સત્ર દરમિયાન એક પણ વિદ્યાર્થી નહીં હોવા છતાં બે શિક્ષકો શાળામાં ફરજ બજાવતા હતા. જે શિક્ષણ વિભાગના ધ્યાને આવતા શાળા બંધ કરવાના આદેશ આપતા આજે શાળાને તાળા મારવામાં આવ્યા હતા. વ્યારા તાલુકાના વીરપુર ગામના બાયપાસ નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત થતા એક ઈસમને ઈજા પહોંચી. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ત્રણ કલાકે મળતી માહિતી મુજબ વીરપુર ગામની સીમમાં બાયપાસ રોડ પર ટ્રક ચાલક એઝાદ ખાન પઠાણે પૂર ઝડપે ટ્રક હંકારી લાવી ફરિયાદીની ટ્રકમાં ભટકાઈ દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇરફાન ગુલામ નામના ઈસમને ઈજા પહોંચી હતી અને ટ્રકમાં નુકસાન થયું હતું. બનાવને લઈ પોલીસે ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા ગામના સંતાજી ચોક નજીક ઘર ગીરવે મૂકી લીધેલા નાણાં અંગે આરોપીઓએ ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ પાંચ કલાકે મળતી માહિતી મુજબ ફરિયાદીએ સંતાજી ચોક નજીક તેમનું ઘર હોય, જે ઘર ગીરવે મૂકી દસ લાખ રૂપિયા ઉછીના લીધા હતા, જે પૈકી ચાર લાખ રૂપિયા ચૂકવી દીધા હતા, જેમાં છ લાખ બાકી હોય, જે અંગે આરોપી રાજેશ ચૌધરી અને ગણેશ ચૌધરીએ ફરિયાદી અને તેની પત્ની સાથે બબાલ કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ મથકે બંને ઈસમો વિરુદ્ધ ફરિયાદ થઈ છે. વ્યારા તાલુકાના ડુંગરગામ ખાતે નજીવી બાબતે ઝઘડો થતા વાંસની લાકડીના સપાટા મારવામાં આવતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ ડુંગરગામ ખાતે નજીવી બાબતે ઝઘડો થયો હતો, જ્યાં વચ્ચે પડી છોડાવવા જતા ફરિયાદીની પુત્રીને વાંસની લાકડી વડે માર મારવામાં આવતા ફરિયાદ નોંધાઈ છે, જ્યાં પોલીસે સુરજીત ચૌધરી વિરુદ્ધ ફરિયાદ આપતા કાર્યવાહી કરી છે. સોનગઢ પોલીસે પરાઠા હાઉસ નજીકથી વિદેશી દારૂ સાથે સુરત ગ્રામ્યના બેને એકત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ પરાઠા હાઉસ નજીકથી સોનગઢ પોલીસમાં ફરજ બજાવતા રાજુભાઈ વાઘેલાની બાતમીના આધારે સુરત ગ્રામ્યના બે ઈસમ યશ ચૌધરી અને મેહુલ કુમાર માહ્યાવંશીને વિદેશી દારૂના એકત્રીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેમની સામે કાર્યવાહી હાથ ધરી છે.
TAPI જિલ્લાના કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદન અપાયું. TAPI જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જિલ્લા કલેક્ટરને બુધવારના રોજ ચાર ત્રીસ કલાકની આસપાસ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડ કરી હોવાના આક્ષેપ સાથે વિવિધ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર અપાયું હતું. વાલોડ પોલીસ મથકે જમીન દલાલ અને બે ખેડૂત સામે પંચાવન લાખ પચાસ હજારની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી બુધવારના રોજ બે કલાકની આસપાસ મળતી માહિતી મુજબ ફરિયાદી સાથે જમીનનો સોદો કરી જમીન દલાલ બળવંત ઉર્ફે બલ્લુ કંથારિયા અને ખેડૂત મનીષ પટેલ અને યામિની પટેલે પંચાવન લાખ પચાસ હજારની છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ છે, જેમાં આરોપીઓએ અગાઉ અગિયાર લાખ લઈ સાટાખત કર્યા હોવાનું બહાર આવતા ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાવી છે. TAPI police ભવન ખાતેથી ડીવાયએસપી દ્વારા સાયબર ક્રાઇમમાં ઝડપાયેલા આરોપી અંગે માહિતી આપી. TAPI જિલ્લાના પોલીસ ભવન ખાતેથી એક કલાકની આસપાસ ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા સાયબર ક્રાઇમના ગુના અંગે માહિતી આપી હતી.
આ કામના ફરિયાદીની દીકરીને રજનીકાંતની મૂવી થલાઈવા વન સેવન વનમાં ચાઇલ્ડ એક્ટર તરીકેના કામ કરવાની લાલચ આપવામાં આવેલી અને આ લાલચ અનુસંધાને તેમની પાસેથી કોર્ટના ખોટા સ્ટેમ્પ ડ્યુટી લેટર, વિમાન યાત્રાની ટિકિટો મોકલી તથા જુદા જુદા વોટ્સઅપ કોલ અને વિડીયો કોલથી અને આ ઉપરાંત બેંકના ક્યુઆર કોડ મોકલી વિશ્વાસ અને ભરોસો આપતા આ કામના ફરિયાદીશ્રીએ કુલ અગિયાર લાખ ચોરાણું હજાર ચોપન રૂપિયાની રકમ આ કામના આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલી અને સદર ગુનો દાખલ કર્યા બાદ આઈપી એડ્રેસ તથા અન્ય ટેકનિકલ એનાલિસિસને આધારે પૂર્ણ તપાસ કરી, ઇન્ટરનેટ એડ્રેસ વેરીફાઈ કરી અત્રેના જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આહિર તથા સાથેના પીએસઆઈ ડીઆર ભથવાર અને પીએસઆઈ કે આર પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લાભુભાઈની ટીમ બનાવી ઉત્તર પ્રદેશ તથા મધ્યપ્રદેશ રાજ્ય ખાતે મોકલવામાં આવેલ અને સદર ટીમને મધ્યપ્રદેશ ખાતે સફળતા મળતા આ કામના આરોપી હર્ષદ આનંદપાલ સપકાલ, રહેવાસી નાસિકની ધરપકડ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામના આરોપીની ધરપકડ કરી અત્રે રિમાન્ડ ઉપર છે, જેની તપાસ ચાલુ છે. આ કામના આરોપીની મોડસ ઓપરેન્ડી જોવામાં આવે તો સદર આરોપીએ પોતે સુરેશ કુમાર બનીને આ કામના ફરિયાદીશ્રીને કોલ કરેલ છે અને આ સિવાય ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવેલી હકીકત જોતા આ કામના આરોપીએ સુરેશ કુમાર ઉપરાંત પિયુષ શર્મા, હર્ષ નાગપાલ, અર્શ નાગપાલ, પ્રિતેશ જૈન જેવી જુદા જુદા નામોથી પોતે કાસ્ટિંગનું કામ કરતા હોય તેવી ઓળખ આ કામના જે ભોગ બનનાર છે એમને આપેલ છે. એમનું અસલ નામ હર્ષદ આનંદ સપકાળ છે. આ કામના જે આરોપી છે એ કુલ દસ ગુનામાં વોન્ટેડ છે, જે પૈકી રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર રાજ્યનો સમાવેશ થાય છે.
Samay Kranti news ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.